નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચાર બે બે હજાર છવ્વીસ, વાર બુધવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આ વિડીયોને તમારા ખેડૂત મિત્રોની અંદર શેર જરૂરથી કરી દેજો. તો ચાલો હવે આગળ વધીએ અને જાણી લઈએ કે માર્કેટિંગ યાર્ડોની અંદર આજે બજાર ભાવ કેવા રહેલા છે. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો પાંચ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પચીસ રૂપિયા હતો. તુવેર નવસો પચાસથી સોળસો છાસઠ રૂપિયા. રાયડો આજે એક હજાર દસથી બારસો પચાસ, વટાણા છસો દસથી સોળસો રૂપિયા, કલંજી અઢારસો પંચાણુંથી છેતાલીસો પચીસ, એરંડો અગિયારસોથી બારસો છપ્પન રૂપિયા, કાળા તલ આજે એકત્રીસોથી અડતાલીસો પિસ્તાલીસ, મગ નવસોથી અઢારસો, પીળા ચણા નવસો ત્રીસથી અગિયારસો અગિયાર. સફેદ ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી ઓગણીસો પચીસ રૂપિયા. એ જ રીતે રાજકોટમાં આગળ વાત કરવામાં આવે સૂકી ડુંગળીની તો અઠ્ઠાવનથી બસો પંચાણું, લસણ અગિયારસો ચાલીસથી તેરસો સિત્તેર રૂપિયા, વાલ આજે નવસો પચાસથી અગિયારસો પચાસ, ધાણા ચૌદસો એંસીથી બે હજાર બાવીસ, ધાણી આજે સોળસોથી બાવીસો સિત્તેર, તલ ચૌદસો પાંચથી એકવીસો દસ રૂપિયા. ઝીણી મગફળીની જો વાત કરીએ તો તેરસો ત્રીસથી પંદરસો પાંત્રીસ, જાડી મગફળી તેરસો પચાસથી પંદરસો ત્રેપન રૂપિયા. કપાસ આજે તેરસો પચાસથી સોળસો દસ. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો ચાર હજાર પચાસ રૂપિયાથી ચુમ્માલીસો પાંસઠ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો ત્રીસથી પાંચસો છ, ચણા નવસોથી અગિયારસો, તુવેર તેરસોથી સોળસો ચોરાણું, મગ આજે બારસોથી અઢારસો પચીસ રૂપિયા, ધાણા પંદરસોથી એકવીસો ત્રણ, સોયાબીન એક હજાર દસથી ચૌદસો એક રૂપિયા, તલ આજે ચૌદસોથી બે હજાર બે, જાડી મગફળી બારસોથી પંદરસો, ઝીણી મગફળી અગિયારસોથી પંદરસો બાર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો ચાર હજાર રૂપિયાથી તેતાલીસો એંસી રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો અઢારસો ચાલીસથી પંચાવનસો, ચણા નવસોથી બારસો દસ રૂપિયા, તુવેર આજે તેરસોથી પંદરસો પિસ્તાલીસ, છાસઠ નંબર મગફળી અગિયારસોથી ચૌદસો પચાસ રૂપિયા, ધાણા આજે ચૌદસો ચાલીસથી ઓગણીસો ચાલીસ, નવ નંબર મગફળી અગિયારસોથી સોળસો સિત્તેર, જાડી મગફળી એક હજારથી ચૌદસો પંચાવન, ઝીણી મગફળી અગિયારસોથી સોળસો પચાસ રૂપિયા. કપાસ આજે એક હજારથી સોળસો વીસ.
જીરાની જો વાત કરવામાં આવે જામનગરમાં આજે તો પાંત્રીસો રૂપિયાથી પિસ્તાલીસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો પચાસથી પાંચસો છત્રીસ, ડુંગળી છાસઠથી બસો એકોતેર, તુવેર અગિયારસો અગિયારથી સોળસો એક્યાસી, સોયાબીન આઠસો એકથી અગિયારસો અગિયાર રૂપિયા, મગ આજે સાતસો એકથી ઓગણીસો એકાણું, વાલ પાંચસો એકથી અગિયારસો એક્યાસી, ચણા નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ રૂપિયા, રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર, વટાણા પાંચસો એકથી બારસો છોતેર. લસણની વાત કરીએ ગોંડલમાં તો સાતસો એકથી ઓગણીસો એકોતેર. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર એકાવનથી અઢારસો એકત્રીસ, તલ બારસોથી બે હજાર એકસઠ, જાડી મગફળી એક હજારથી પંદરસો એકત્રીસ, ઝીણી મગફળી અગિયારસો પચાસથી પંદરસો એકોતેર, છાસઠ નંબર મગફળી આજે એક હજાર એકાણુંથી સોળસો એક્યાસી, અડદ એક હજાર અગિયારથી સત્તરસો એકવીસ રૂપિયા, ધાણા એક હજાર એકથી બાવીસો એક, ધાણી અગિયારસો એકથી એકવીસો અગિયાર રૂપિયા, કપાસ એક હજાર એકવીસથી પંદરસો છાસઠ. જીરાની જો વાત કરીએ ગોંડલની અંદર તો પચીસો રૂપિયાથી છેતાલીસો અગિયાર રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. ચિયાની ખેતીનો વીડિયો તમને અત્યારે અહીં દેખાઈ રહ્યો છે. હજુ જો જઈને તમે વીડિયો ના જોયો હોય તો જઈ લેજો. ખેતીમાં કઈ રીતે આગળ વધી શકીએ અને કંઈક નવી ખેતી આપણે કરી શકીએ એના માટે સ્પેશિયલ આ વીડિયો બનાવવામાં આવેલો છે. તો જઈ અને એક વખત વીડિયો જોઈ લેજો. મળશો એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.